D N T V, a leading local news channel of Vadodara.
વડોદરામાં પૂર અસરગ્રસ્તોને રાહત સામગ્રીની કીટનું વિતરણ કરવા માટે રાજ્યના શિક્ષણ મંત્રી કુબેર ડીંડોર આવી પહોંચ્યા હતા. તાજેતરમાં જ વિશ્વામિત્રીના રૌદ્ર સ્વરૂપ તેમજ સતત પડતા વરસાદને કારણે વડોદરામાં પૂરની સ્થિતિ સર્જાઈ હતી. મોટાભાગના વિસ્તારોમાં માણસ ડૂબી જાય તેટલા પાણી જોવા મળ્યા હતા, જેને કારણે લોકોને લાખો રૂપિયાની નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. ત્યારે ભારતીય જનતા પાર્ટી દ્વારા વાઘોડિયા રોડ પર આવેલ સોસાયટીના પૂરગ્રસ્ત લોકોની રાહત સામગ્રી આપવાના કાર્યક્રમમાં રાજ્યના શિક્ષણ મંત્રી કુબેર ડીંડોર ઉપસ્થિત રહ્યા હતા. વાઘોડિયાની સાઈ વિહાર સોસાયટીમાં કીટ વિતરણ કરવામાં આવી હતી. આ કાર્યક્રમ પ્રસંગે વિધાનસભાના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લ, વિસ્તારના કાઉન્સિલર તથા મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. વાઘોડિયા રોડની અનેક સોસાયટીમાં પૂરના પાણી ભરાતા લોકો મુસીબતમાં મુકાયા હતા, જેને ધ્યાનમાં લેતા ભારતીય જનતા પાર્ટી તેમજ રાજ્ય સરકારના કુબેર ડીંડોર આ અસરગ્રસ્તોની રાહત સામગ્રી આપવા માટે વડોદરા આવી પહોંચ્યા હતા. જે શાળાઓમાં પૂરના પાણી ભરાયા હતા ત્યાં પણ રાજ્યના શિક્ષણ મંત્રી કુબેર ડીંડોરે મુલાકાત લીધી હતી. તેમજ વિદ્યાર્થીઓ, વાલીઓ, શિક્ષકો પૂરથી પ્રભાવિત થયા છે તે માટે ફરીથી શિક્ષણ રાબેતા મુજબ શરૂ થાય તેવા પ્રયાસો પણ હાથ ધરવામાં આવશે અને તે માટેનો સર્વે હાથ ધરવામાં આવ્યો હતો. શાળા કોલેજમાં પુસ્તકો સહિતનો સામાન પલળી ગયો છે તે સર્વેની કામગીરી પણ વહેલી તકે શરૂ કરવામાં આવશે. ત્યારે કલેક્ટર કચેરી ખાતે ગૃહમંત્રી સાથે બેઠકનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. નોંધનીય છે કે વાઘોડિયા રોડની સોસાયટીઓમાં રાજ્યના શિક્ષણ મંત્રી કીટ વિતરણ કરવા આવ્યા હતા ત્યારે લોકોએ કીટનો અસ્વીકાર કર્યો હતો. ત્યારે અન્ય સોસાયટીઓના રહીશોએ અનાજ કીટ સામગ્રીનો અસ્વીકાર કરી સફેદ ડગલામાં કાળા અને ભ્રષ્ટાચાર કરનારાઓને ખુલ્લા પાડી તેમની શાન ઠેકાણે લાવ્યા અને તેમને જાકારો આપવો જોઈએ તેમ જણાવીને લોકોએ રોષ ઠાલવ્યો હતો. આ રીતે શિક્ષણ મંત્રીને પણ જાકારો આપવામાં આવ્યો હતો.
ખુરશી લઈને બે દિવસ બેસી રહ્યા હતા દાદા, ખુરશી લઈને બે દિવસ આટલા પાણીમાં બેસી રહ્યા હતા. અને જેમના જેમના ઉપર ઘર બનાવેલા એ લોકો ઉપર બધું લઈ ગયા, અમુક અમુક વસ્તુ અમુકના બગડી ગયા, અમુકના બધું એવું હતું. બધી બધી પાણીની ટાંકીઓ બધી બહાર છે, બધી ભરાઈ.
તમે હજી આ ઈંટો કાઢી ગયા છે પેલા. હા, રાખો ભાઈ, આ તો પાણી તો ઓછા કરીએ. આગળ આવો, આગળ આવો, આગળ આવો, બહાર આવો, બહાર થોડા. બધું સામાન બધું પલળી ગયું. ચાલો, કઈ વાંધો નહીં. આ કેટલું બને પાણી, આ કેટલું ઘટું હતું આપણું?
હા, એટલે છે વિડીયો.
તો સવિશેષ તો બધાને મારા નમસ્કાર. અને જે કંઈ પરિસ્થિતિ સર્જાઈ છે, જે આપણા પરિવારજનોએ જે દુઃખ સહન કર્યું છે, એ એમને પણ મારા એમના સાથે અમારી સહાનુભૂતિ, સંવેદના છે. સાથે સાથે હું તો મારી આપણા જે સ્કૂલના ફરીથી આપણું શિક્ષણ ધબકતું થાય, ફરીથી આપણી સ્કૂલો કાર્યરત થાય એના માટે આમ તો મારા શિક્ષક મિત્રોએ પ્રયત્ન કર્યા છે. જે સ્કૂલો બંધ રહી હતી પુનઃ આપણે ચાલુ કરીએ છીએ. અને હું આજે શુભેચ્છા મુલાકાત માટે આવ્યો છું. વિશેષ મારા શિક્ષણ વિભાગના મારા ડીઓ ડીપીઓની સાથે મળીશ અને જે કંઈ આપણી જે પુસ્તકો નષ્ટ પામ્યા છે બાળકોના જે કંઈ એરિયામાં, એમને એનું સર્વે કરીને ફરીથી તાત્કાલિક સરકાર તરફથી આપણા પુસ્તકો સમયસર બાળકોને મળે એના માટેના પ્રયત્નો માન્ય મુખ્યમંત્રીશ્રીના આદેશ અનુસાર અમે અહીંયા આવ્યો છું. અને પૂરા ગુજરાતમાં જ્યાં જ્યાં આપણે અતિવૃષ્ટિ થઈ છે, સૌરાષ્ટ્ર એરિયામાં પણ જ્યાં જ્યાં સ્કૂલોનું નુકસાન થયું છે, પુસ્તકોનું નુકસાન થયું છે, બાળકોના જે સ્કૂલો પલળી ગયા છે એ ફરીથી કામ લાગે એવા નથી, એમનું સર્વે કરી તાત્કાલિક ટૂંકા ટૂંક સમયમાં એમને પહોંચાડવાની વ્યવસ્થા અમારે કરવાની છે. એના માટે હું વધારે
બિલકુલ, આપ જે વિસ્તારમાં રાહત સામગ્રીનું વિતરણ કરવા માટે આવ્યા છો, આ વિસ્તારમાં વિશ્વામિત્રી નદીના પૂર નહોતા પહોંચ્યા.
મને હું બેન મારા સ્કૂલના કારણ કાર્યક્રમ માટે આવ્યો છું અને આ મિત્રો અમારા જે કાર્યકર્તાઓ છે એમને મળ્યો છું. અને જે કંઈ વ્યવસ્થા હશે એ જે જે કંઈ પૂર્વ એરિયા પ્રભાવિત એરિયા ત્યાં પહોંચાડતા હશે અને તંત્ર દ્વારા પણ એની વ્યવસ્થા થઈ રહી છે અત્યારે હાલ.
બિલકુલ સર, જેવી રીતે વાત કરીએ જૂના શિક્ષકોની ભરતીની આપના દ્વારા વાત કરવામાં આવી છે, આ જે જગ્યા પર ભરતી થશે, જે પ્રમાણે ખ્યાલ છે નવા શિક્ષકો લેવામાં આવશે કે જેમની બદલી અને બઢતીની વાત છે આની અંદર?
બેન, આજે જૂના શિક્ષકો એક જેમ ત્રણ પ્રમાણેની જે ભરતી આપણે કરી રહ્યા છે, જૂના શિક્ષકો એટલે જે એમાં એમને વતનનો લાભ મળે એના માટેની આ વ્યવસ્થા છે. અને વ્યવસ્થા કંઈ નવી નથી, પુરાની હતી પણ વચ્ચે સ્ટોપ થઈ હતી, એને અમે પુનઃ એને ઓપન કરી છે અને એ રીતે આપણા શિક્ષક મિત્રોની ભરતી થશે. અને સાથે સાથે આપને માધ્યમથી હું એક પણ કહેવા માગું છું, આપણું કેલેન્ડર વર્ષ જાહેર કરેલું છે, એટલે અત્યારે એજ બેન્ડની જાહેરાત આપણે આપી દીધી, અત્યારે જૂના શિક્ષકોની ભરતીનું આપણે જાહેર કર્યું. હવે ટાટ ઉત્તર માધ્યમિકની આપણે જાહેરાત આપીશું, ટાટ માધ્યમિકની આપીશું અને ટેટ ટુ છ થી આઠની પણ જાહેરાત આપણે આપીશું અને ટેટ વન અને અન્ય માધ્યમ, એમ તમામ આપણું કેલેન્ડર છે. દિવાળી પહેલાં આ બધી જ જે જાહેરાતો છે એ આપીને આપણે ચોવીસ હજાર સાતસો જેટલી જગ્યાઓ છે એ આપણે ભરવા માટેનો પ્રયત્ન આપણે ચાલુ કરવાના છે અને એ દિવાળી પહેલાં પૂરો કરીશું.
અચ્છા, આજે જૂના શિક્ષકોની વાત છે, એમની જો બદલી થશે અથવા તો બઢતી થશે તો એમની જગ્યા ખાલી થવાની ને સાહેબ?
એ જ આપના, હા, આપે સરસ પ્રશ્ન પૂછ્યો કે જૂના શિક્ષકો છે એને આપણે પહેલાં કેમ લીધું છે કે એ જે બે હજાર શિક્ષકો માધ્યમિક અને બે હજાર શિક્ષકો ઉત્તર માધ્યમિકમાં એ આવશે એટલે જગ્યા ખાલી થશે. સો ટકા વાત આપની સાચી છે. એ એના માટે ઉત્તરમાં આપણે ભરતી એના પછી આપણે જગ્યાઓ ખાલી છે, નવા શિક્ષકથી ભરાશે અને નવા વિદ્યાર્થીઓ, નવા મિત્રોને રોજગારી મળશે. એ રીતે માધ્યમિકમાં પણ નવા મિત્રો આવશે, એ બે હજાર જગ્યાઓ છે, નવા કેન્ડિડેટ એટલા આવશે આપણા, એ મોટો ફાયદો છે આપણા બધા માટે.
સાહેબ, જે રીતે તમે શિક્ષણ મંત્રી છો, વડોદરામાં જે પ્રકારે પૂર આવ્યું, એમએસ યુનિવર્સિટીમાં લાખો કરોડો રૂપિયાનું નુકસાન થયું છે, એ બાબતે કોઈ ચર્ચા?
અત્યારે એનું સર્વેનું સર્વે આવ્યા પછી એનો આગળ વાત કરીશું. પણ જે કંઈ નુકસાન કેજીથી પીજી સુધીમાં જે કંઈ નુકસાન થયું હશે, અમારી પ્રાથમિક સ્કૂલ હશે, કેજી આપણી સિનિયર કેજીની સ્કૂલ હશે, આપણી માધ્યમિક સ્કૂલ હશે કે કોલેજો હશે કે યુનિવર્સિટી હશે, જે કંઈ નુકસાન થયું છે એનું સર્વે કરીને આવનારા સમયમાં એની પૂરતા કરવા માટે રાજ્ય સરકાર કટિબદ્ધ છે.
અચ્છા સાહેબ, આપના દ્વારા ભરતીની વાત કરવામાં આવી રહી છે, પરંતુ એમએસ યુનિવર્સિટીમાં ઘણા સમયથી પ્રોફેસર અને લેક્ચરરની કમી દેખાઈ રહી છે. આ ભરતીઓ ક્યાં સુધી પૂર્ણ કરાશે?
હકીકતલક્ષી રિપોર્ટ મેળવીને અમે આગળ વધીશું.
પાણીનો સોલ્વ થવો જોઈએ અમારે, કે તરત ઉતરી જવું પડે. બબે ત્રણ ત્રણ દિવસ પાણી રહે છે ઘરમાં.
બિલકુલ. રાહત સામગ્રી પહોંચાડવા માટે
ના, એની કોઈ વાંધો નથી, એની નથી જરૂર અમારે.
મંત્રીને આપે રજૂઆત કરી?
ના, કઈથી કર, કોઈ અહીંયા જોવા જ નથી આવતું તો પણ.
અત્યારે મંત્રી આપના વિસ્તારમાં પહોંચ્યા છે, કોઈ રજૂઆત કરેલી છે?
કરી હશે કોઈ, અમને તો ખબર જ નથી. અત્યારે અમે આ જોયું એટલે અમને ખબર પડી કે ભાઈ આ રીતનું અહીંયા છે, એટલે મેં હું મંદિરે જઈને આવીને આ જોયું એટલે મેં વાત કરી તમને કે ભાઈ અમારો પણ નિકાલો થોડોક થાય તો સારું. ઘરમાં નાની નાની બેબી હોય, તકલીફ પડે દૂધની, આ તે બધી તકલીફ પડે ઘરમાં જો.
ના, અમારે જરૂર નથી એવી કોઈ. અમારે તો ખાલી પાણી ઉતરે એની જ જરૂરિયાત છે બસ. અને પાણી બસ એક જ કે પાણી ઉતરી જવું જોઈએ તરત, જેથી કરીને ચાલીસ કલાક સુધી.
આપની રજૂઆત શું હતી? બિલકુલ. કેટલા સમય સુધી પાણી ભરાયેલા રહે છે?
ગયા વખતે ચાલીસ, હમણાં ચાલીસ કલાક ભરે છું, એટલે મને બહુ તકલીફ પડે છે.
ત્રીજી વાર પાણી આવ્યું.
હા, અને લોકો માનસિક રીતે હેરાન થાય.
ઓકે.
અને આ પાણી બે હજાર ઓગણીસ પહેલાં ભરાતા જ નહોતા. અમારી આજુબાજુ જે પાછળ બાંધકામ થયા છે એને લીધે જ આ થયેલું છે.